અમરેલી લોકસભાના ભાજપના ઉમેદવાર દ્વારા આજે બાઇક રેલી દ્વારા પ્રચાર પ્રસારનો શુભારંભ સાવરકુંડલા ખાતેથી કરીને સત્વ અટલધારા કાર્યાલય નજીક વિજય વિશ્વાસ સંમેલન દિલીપ સંઘાણી અને નારણ કાછડિયાની વિશેષ ઉપસ્થિતિ વચ્ચે યોજાયું હતું. સાવરકુંડલાના શહેરના મુખ્ય માર્ગો પર ખુલ્લી જીપમાં બે પૂર્વ સાંસદ દિલીપ સંઘાણી અને નારણ કાછડિયાની વચ્ચે ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાએ અભિવાદન ઝીલ્યું હતું ને કાર્યકર્તાઓની વિશાળ ફોજ દ્વારા ભવ્ય બાઇક રેલી મારફતે નીકળી હતી. ત્યારબાદ મળેલા વિજય વિશ્વાસ સંમેલનમાં અમરેલીના સાંસદ નારણ કાછડિયાએ જાહેર મંચ પરથી પડકાર ફેંક્યો હતો ને નારણ કાછડિયાએ ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મારો એક પણ કોલ હોય કોઈ કાર્યકર્તા પર જાય તો હું જાહેર જીવન છોડી દઈશ તેવો રણ ટંકાર નારણ કાછડિયાએ કર્યો હતો અને ભાજપના કમળને દિલ્હી મોકલવાનો દ્રઢ નિર્ધાર વ્યક્ત કર્યો હતો. જ્યારે દિલીપ સંઘાણીએ જાહેર મંચ પરથી બે પૂર્વ સાંસદ વચ્ચે ભરત સુતરિયાને ભાવિ સાંસદ ગણાવ્યા હતા ને કોંગ્રેસ દ્વારા થતા અપ્રચારને લઈને અસંતુષ્ટની વાતોનો છેદ દિલીપ સંઘાણીએ ઉડાડીને એકતાની પરિબળ જાહેર મંચ પર બિરાજ્યું હોવાનું જણાવ્યું હતું. જ્યારે દિલીપ સંઘાણી અને મહેશ કસવાલાએ rajkot લોકસભા બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા માટે મતદાન કરવા સગા સંબંધીઓને અપીલ કરી હતી. અહેવાલ જિગ્નેશ ગળથિયા.